તો મિત્રો ફાઇનલી કોઈને કહેતા નહીં, એક વસ્તુ છે ને અમને બીક લાગે કે કાંટાની, કોઈને કહેવાનું નહીં હોય તમારે. તમને
જમવાનું બનાવ્યું એમાં નાખવા થાય. તો આજકાલ ને બધું અલગ અલગ એવું રાતા હોંડિયા એવા. તો એક મિત્રો છે ને આવો કંઈક ટીટમ આવ્યો છે, તો તમે
એક રોટલો આવી જશે અમારે, રોટલો રોટલા ટાઈપની મચ્છી છે ને, આના કાંટા બે અહીંયા બહુ જ છે. એ ફાઇનલી અમે છે ને આવી જશે હું સામજીભાઈ બે દરિયામાં. હું તમને નવીન લાગ્યો પણ હું તો ભાઈ કારક કારક આવું, કેમ કે અહીંયા કાંઠાનો વીડિયો ઉતારો નહીં તો અમે બે હારે હોઈએ એમ છે. અને આજમાં અમે હોંડિયા મારા દાડે કેમ પકડી તમને દેખાડવામાં આવશે, તો બન્યા રહેજો ને જોવું હોય ને તો ઠેઠ સુધી જોજો ને, કે પછી કહેતા નહીં કે કીધું ને એમ છેતરાઈ જાવ મને કહેતા નહીં. તો અમે હવે તમને ઝાડે પકી ગયા, મારી પાસે એક્ઝેક્ટ મારી પીસે બોલે તો બાજુમાં નજીક છે, લીલું લીલું દેખાતું છે, એ શું છે?
ઝાડ હોંડિયા ને એવું બધું શાક આવે.
એમાં શું આવે? આમ જો નાનું મોટું બધું ઉપાડી જ લેવાનું, કાયમિકનું કાયમિક ખાલી થાય એટલે ઉપાડી લેવાનું. અમારી ઇન્કમ કેટલી છે એ વીડિયો તમારે જોવો હોય તો મારી ચેનલમાં આવી ગયેલો છે. અને ઇન્કમ મોટા ભાઈ બસો રૂપિયાનું શાક આવ્યું અમારે એક દીમાં લે. તો તો એ વીડિયો જોઈ લેજો ને, જોઈએ તો તમારો આભાર ને thank you. તો હવે અમે છે ને બે કામ કરવા મળી ગયા, કાંટા પાણી પીધા કા.
હા,
તો ચાલો બન્યા રહેજો, મજા આવશે. આમ જોવો પાણા પાણા લીધું છે આપણે, કાકરા કહેવાય શું કરવા બગલા એટલે ભાઈ બહુ કરા મારે ચાલે શાક મારે નથી આવતું, એસી વધારે બગલા ખાય. મેં પાણા લીધા એક બે ઉપાડી લેવા છે આજ, પણ બગલા કહી જાય કોઈ મરે આજે ન મરે ને કાલે ન મરે, અને મરાય નહીં, ખાલી ઉડાડવાનો હોય આપણે. એ લ્યા તમે ઉડી
તો ફાઇનલ આપણે છે ને ઝાડ પકડવાની શરૂઆત કરી દીધી. આમાં છે ને બધી પ્રકારની મચ્છી આવે છે.
તમે
આ તો આજમાં દુનિયાનો કચરો આવી ગયો છે.
આ કાગળિયા કોકે દરિયામાં ફગાવ્યા, દરિયામાં ફગાવવાની સીન છે આવા કાગળિયા તમે એલા મારો ભાઈ એ આ કોકના
તમે એ એમ કે ભારત સાફ કરો ને કચરો બધો દરિયામાં નાખો.
દરિયામાં નાખીને હું અમને બાવા કરવા આમ જોવો તો ખરા.
બધો કચરો એને દરિયામાં નાખ્યો.
તો ભાઈ કોઈ આજુબાજુના દરિયામાં કચરો કોઈ નાખતો નહીં, આ દરિયો દેવ કહેવાય, કઈ ગંદકી વાળો નહીં.
તો તમે બધો કચરો આમાં નાખી દીધો દરિયામાં. ત્યાં છે ને અમારે ઝાડમાં આવ્યો.
હવે અમારે તો ઉપાધિ રહી, આ કાઢી કાઢીને અમારે તો સોયત્રા નીકળી જાય.
તો
એક ઝીંગો આવી ગયો લે બોલો ટીટમ
ટીટમ આવ્યો પાછો આમ તો કવડો મોટો,
એવડો તેવડો લીલે ઓ ભાઈ.
હોંડિયા કરતા મોટો છે કા?
હા ઓ ભાઈ કિંમતી કિંમતી ઝીંગો આવી ગયો હે.
હોંડિયા કરતા મોટો છે. ઢીલી તો આપણે કિંમતી કહેવાય. આમ તો જાવા દે હાલો ને, મોટો થાય પછી પકડીશું આપણે.
પછી દીકરો કોક પકડી જાય આપણે કોરા દે એ વાત.
પછી છે ને આપણા દાળમાં ન હોય, પછી બીજાના દાળમાં આવી જાય એટલે લી લેવાય. હાલો આપણે પેલા છે ને સોંઢિયા પકડી લઈ.
પેલા કેમ કે મચ્છી દેખાડવાનું છે એમ. હા તો મિત્રો અમે ફાઇનલ અડધે પૂગી જાય ને એટલું શાક આપણે પકડી લીધું ને હોંડિયા એટલે મારો ભાઈ એ ખાવા ખાવા જ થાય મને બોલો, એટલે મસ્ત હે.
એક નંબર હોંડિયા આવ્યો ને આપણે છે ને કામ ચાલુ જ છે. તો તમે મચ્છી પકડવાનું
એટલે આપણે આ કચરો બરોબર કોઈ નાખતા ન દરિયા બે ભાઈ.
એકલો કચરો જ આવે કેમ?
તો યાર
એકલો એ માછલીનો પૂરો આવ્યો છે આગળ
ઓ આવી ગયો ઓય બાપા ઓક્ટોપસ આવ્યું છે.
આવી ગયો. એક તો ઓક્ટોપસ આવી ગયો.
ઓક્ટોપસ થી હું બીવું છું બહુ મિત્રો.
આ મેન વેણી કે આપણે પહોંચી ગયા છીએ ને અહીંયા છે ને લાટ બંધા હોંઠી આવી છે, પણ પેલા તો એકલો કચરો જ છે.
ગાંડો છે ને એટલે જતો કચરો બહુ ઓ ભાઈ.
જો તમે આપણે ગોઠણે ગોઠણે પાણીમાં આવી તોય શાક આવે કા?
આવી હાઉ
હાલો પાછું ઠલવી દી.
જો તમે આટલે અલગ અલગ એવું કે ઓક્ટોબસ ને બોક્ટોબસ ને બધું હે.
જો આજકાલ ને બધું અલગ અલગ એવું રાતા હોંડિયા આવ્યા, એક માછલીનો પૂરો આવ્યો ને ઓક્ટોપસ જો અલગ ભાગે હંધાઈથી. તો તમે ફાઇનલ હોય ને કંઈક આવું મચ્છી આવી ગઈ
ફાઇનલી એક રોટલો આવી જશે અમારે. રોટલો રોટલા ટાઈપની મચ્છી છે ને આના કાંટા બે અહીંયા બહુ જ છે, ધ્યાન રાખવું પડશે.
છે, કે પા વાગી ગયો હોય તો કાંટા સડે કા?
કલરિંગ પણ આમ જુઓ તમે, ઓ એ ભાઈ
કે અમે બાકી એક નંબર કલરિંગ છે તો
વાહ,
કઈ ઘટે નહીં એવું છે.
બહુ વજન લાગ્યો ભાઈ. મેં શું કહ્યું?
ડોલમાં નાખી દેવું ને.
હા હો,
હાલો હવે છે ને આપણે ડોલમાં નાખી દઈએ.
વાહ વાહ વાહ, પૂજા તો કેવું છે
ક્યાં બાકી જોરદાર છે, કઈ ઘટે નહીં.
આ યાર? આમને પૂછડા વાળું માહિલું બોલો, પૂછડું કેમ તમને આજમાં નવીન એમને ઘણા સમયથી આજમાં તમને નવીન જોવા મળ્યું.
પૂછડું આવે ને પા પૂછડે કાંટા આવે.
કાંટા ધરાય આમ જુઓ,
તો આ છે ને એના કાંટા છે,
તમને કદાચ દેખાતો છે આ કાંટો.
નાખી જવાનું કે વાગી જાય પા.
એ કાંટો વાગી જાય તો બહુ સડે હો ભાઈ, એટલે કોઈ વગાડતા નહીં.
હાલો આપણે પા મચ્છી છે ને પકડવા મળીએ.
પકડા મળીએ કન્ટિન્યુ.
અહીંયા કંઈક આવ્યું હોય એવું લાગે, કસરો પાણી કાપે.
રસો છે.
તો ફાઇનલ દરિયા ખેડૂત છે ને એના ઊભા છે બગલાનું ધ્યાન રાખીને. જોવો તમે, આપણે છે ને અહીંયા આ બાજુ મચ્છી પકડવા આવ્યા છીએ. તો અહીંયા છે ને આપણે મસ્ત મસ્ત એક ઝીંગો જોવા મળી ગયો, બોલે તો સોંઢિયું. જો તમે કેમ છે, એક નંબર હે, કઈ ઘટે નહીં એમ હે. દેશી કહેવામાં આવે આને. કેમ હે, કઈ ઘટે? કઈ ન ઘટે એવું હે. ઠેક એવો બહુ ત્યાં બીજું કઈ ખબર નથી. અહીંયા છે જરૂર જોરદાર. હાલો આપણે પકડ લઈ,
તો મિત્રો ફાઇનલી કોઈને કહેતા નહીં, એક વસ્તુ છે ને અમને બીક લાગે કે કાંટાની, કોઈને કહેવાનું નહીં હો તમારે, તમને દેખાડી બહુ છે ને બહુ બહુ વાયરલ નહીં કરતા, નકર પછી હંધાઈ એમ કરશે પાછા. તો આમ છે કે અમે તો આને છે કે બી કે તો શું કરીએ ખબર છે આને કોઈ તો
પૂંછડી કાપી નાખવાની આપણે.
એટલે કોઈને કહેવાનું નહીં આ કા.
હમ
આમ જો, આમ આમ જોવાય, બહુ બીક લાગે મારો ભાઈ. એ
એમાં કેટલા કાંટા,
પાછી ફગેલે છે આપણે ને જોતી એ સિગરેટ રાખ્યું આપણે. આવું આવે કે તો કાપીને ફગાઈ દેવાનું એટલે વાંધો ન આવે એમ, બરાબર છે.
કાંટા નો વાગે કેમ?
સેફટી રોડ છે.
અને આપણે હે બધી મચ્છી આમાં નાખી દીધી છે, જુઓ તમે.
ને હવે પકડાઈ ગયું છે ને હવે અમે સાના મના ભાગવાના છે હમણાં ઘરે. તમને ઘરે જઈને મળશું નહીં હવે દરિયામાં. એટલે મળશું મળશું, શીખ આવશે. રામ રામ કહેતો નહીં, ઘણું જીવ એમ કહેતો બોલો તે શીખે નહીં આવે ભાઈ. હાલો તો હું હવે ભાગું.
ને તો તમે આપણે છે ને ભાજી બગલા એમ બધું શાક થોડુંક હશે ખાઈ જાય. આપણે હવે ઝાડ બાળ જોતા જઈને જાય ઘરે કેમ.
હવે થોડું થોડું આવશે, હવે આવે નહીં બદલા ભાગ ભાગ.
હવે થોડુંક આવશે પણ એ બગલા હાટું રહેવા દેવી, કેમ કે આપણે ઘણું પકડી લીધું, બગલાને થોડુંક ખવડાવવું પડે ને. જોવો થાય. હાલો આપણે છે ને ઝાડ જોતો છે વાટમાં પા, એમાં ટીટમ ને એવું આવશે સો ટકા. તો તો જુઓ તમે મિત્રો, આપણે છે ને ફાઇનલી ઝાડ પગી જશે. આપણે ઝાડ જવાનું છે ને કન્ટિન્યુ ચાલુ છે. જુઓ તમે, ઝાડમાં કંઈક મચ્છી આવે એટલે તમને બતાવું. ચાલો, તો એક મિત્રો છે ને હવે કંઈક ટીટમ આવ્યો છે. જુઓ તમે, આ ટીટમ છે ને ફાઇનલી મરી ગયો છે. જુઓ તમે, કેમ કે આ આવી ગયેલો તો હાજુનો એટલે ને હવે છે ને આપણે અહીં બીજું ઝાડ છે, આપણે અહીં ઝાડ છે, હવે ઝાડ જોઈ લઈએ ને એમાં મચ્છી આવે ને એ તમને બતાવું. તો એક આ ટીટમ આવ્યો ને એ એવું બીજું કાંઈ આવ્યું નથી મિત્રો હવે. ને હવે છે ને હું ફાઇનલી ભાગ્યો છું ઘરે ફેમિલી, કેમ કે ઝાડ બાળ બધી જોવાઈ ગયું હોય ને આપણે હોળી કાંઈ પડી હોય સારે સાર તમે જોઈ શકો. ને કેવું મસ્ત મસ્ત ફેમિલી પાણી છે, તો તમે નાવાનું મન થઈ ને એવું પાણી છે, કાંઈ ઘટે જ નહીં હો. પણ આમાં તો કોકને ઝાડ ને એવું બધું છે. પાણી કેમ છે? એક નંબર. તો આપણે ફાઇનલી છે ને મસ્ત પગી જશે, જોવો તમે. બાકી તમે એની નજારો તો જોરદાર નજારો, કંઈ ઘટે જ નહીં. તમે છે ને મસબાનો નજારો તો એક નંબર. મસબાની અંદર તો આવો હોય બધું. આ છે મેડી બની તો ચા કેમ પડે, કઈ ઘટે? કાંઈ ન ઘટે બાકી. ને આપણે છે ને આપણા મસ્ત પોગી ગયા છીએ, જોવો તમે. ને મિત્રો આ છે ને ટીટમ, એ આપણે છે ને આપણા મસબા મૂકી દઈએ, કેમ કે આપણે છે ને જમવાનું બનાવીએ એમાં નાખવા થાય તો છે ને આપણે બરફમાં મૂકી આવીએ. હવે આને આ પેટી છે એમાં બરફ છે. ત્યારે તમે જોઈ શકો દરિયો છે ને અત્યારે ભરાઈ રહ્યો છે. તો તમે કેવો મસ્ત મસ્ત વ્યૂ આવે છે, કંઈ ઘટે નહીં એમ. આશા છે કે આજનો બ્લોગ તમે યાર ગમ્યો યાર ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર શેર કરવાનું ભૂલતા નહીં. પછી મળીશું પછી કાલે નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી, બાય બાય.